ચૂંટાયેલા જિલ્લા પ્રમુખ અને તાલુકા પ્રમુખને સન્માનિત કરવામાં આવ્યા હતા. લોહાણા મહાજન વાડી ખાતે ભારતીય જનતા પક્ષ દ્વારા નવા ચૂંટાયેલા જિલ્લા પ્રમુખ તેમજ અલગ અલગ તાલુકા પ્રમુખોનો સત્કાર કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. ત્યારે આ કાર્યક્રમમાં જીતુભાઈ વાઘાણીની પ્રેરક ઉપસ્થિતિમાં ધારીના ધારાસભ્ય જેવી કાકડિયા, ધારી, ખાંભા, બગસરાના તાલુકા પ્રમુખો, ઉપપ્રમુખો, દરેક ગામના સરપંચો તેમજ ભારતીય જનતા પક્ષના તમામ હોદ્દેદારો સહિત કાર્યકરો ઉપસ્થિત રહ્યા. આ તકે જિલ્લા પ્રમુખ અતુલભાઈ કાનાણી પ્રથમ પત્રકાર તરીકે સેવા આપેલ માટે ધારી પત્રકાર સંઘએ સાલ ઓઢાડી સન્માન કર્યું હતું. ત્યારે શાબ્દિક પ્રવચન ધારીના ધારાસભ્ય જેવી કાકડિયા દ્વારા કરવામાં આવ્યું હતું. ત્યારબાદ જીતુભાઈ વાઘાણીએ ભાજપ સરકાર દ્વારા કરેલા વિકાસના કામોની સિદ્ધિને વર્ણવી હતી. ત્યારે આ કાર્યક્રમ અંતર્ગત ભાજપ પક્ષના તમામ લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી કાર્યક્રમને સફળતાપૂર્વક કરવામાં આવ્યો હતો. રિપોર્ટર ડામોર વનરાજભાઈ, ધારી.
સમગ્ર દેશમાં અને રાજ્યમાં ભારતીય જનતા પાર્ટી 6ઠ્ઠી એપ્રિલ સ્થાપના દિનની ઉજવણી થઈ રહી છે. એ નિમિત્તે વિવિધ કાર્યક્રમો બૂથથી માંડી વિધાનસભાથી માંડીને જિલ્લા સ્તરના થઈ રહ્યા છે. દરેક વિધાનસભા વાઇઝ સક્રિય કાર્યકર્તાઓ જે અમારી મૂડી છે, જેમના કારણે ભારતીય જનતા પાર્ટી એ ગામથી માંડીને, એટલે પંચાયતથી માંડીને પાર્લામેન્ટ સુધી શાસનમાં છે, ત્યારે એનો શ્રેય જે કોઈને જતો હોય તો સક્રિય અને સામાન્ય કાર્યકર્તાઓ જે છે એમને જાય છે. એટલે એમનું સંમેલન, સ્નેહ મિલનનો કાર્યક્રમ એ થઈ રહ્યો છે. ત્યારે આજે ધારી મુકામે અમરેલી જિલ્લામાં ભાઈ શ્રી અતુલભાઈ કાનાણી જિલ્લા પ્રમુખના અધ્યક્ષ સ્થાને માનનીય શ્રી જેવી કાકડિયાની વિશેષ ઉપસ્થિતિમાં ધારાસભ્યશ્રીની આ એક સંમેલન અપેક્ષિત કાર્યકર્તાનું યોજાણું છે અને લગભગ 100% જેટલી હાજરી એ સક્રિય કાર્યકર્તાઓની ભારતીય જનતા પાર્ટી માટેનું કમિટમેન્ટ બતાવે છે. આદરણીય મોદીજીના નેતૃત્વમાં દેશ એ વિશ્વગુરુના સ્થાને જઈ બેસી રહ્યો છે ત્યારે, જવા જઈ રહ્યો છે ત્યારે આદરણીય ભૂપેન્દ્રભાઈના નેતૃત્વમાં રાજ્યની સરકાર લોકોની સુખાકારી માટે અનેકવિધ કાર્યો કરી રહી છે. મને આનંદ છે કે ધારીમાં વિકાસની નવી પાંખો કે ભાઈ શ્રી જેવીભાઈ અને ભારતીય જનતા પાર્ટીના સૌ આગેવાન કાર્યકર્તાઓના પરિશ્રમને મહેનતથી ભૂપેન્દ્રભાઈને નરેન્દ્રભાઈના નેતૃત્વમાં ધારીનો પણ વિકાસ એ ખૂબ ઝડપે વધારે થઈ રહ્યો છે. ત્યારે સૌ કાર્યકર્તાઓએ સંકલ્પ કર્યો છે, હજુ પણ ભારતીય જનતા પાર્ટીનો વિચાર જ્યાં નથી પહોંચ્યો ત્યાં પહોંચાડીને ભારતીય જનતા પાર્ટીને વધારે મજબૂત બનાવીને આગામી દિવસોમાં જનતાની સુખાકારીના, લોકકલ્યાણના કામો અમારા દ્વારા થાય એનો સંકલ્પ પણ કર્યો છે. હું સૌ કાર્યકર્તાઓને ખૂબ ખૂબ શુભકામના આપું છું.
સર, ધારીમાં વિકાસના નામે તો કંઈ છે નહીં, ઉદ્યોગ પણ નથી કોઈ જાતના, રત્ન કલાકારોના અત્યારે ધંધા ભાંગી ગયા છે, તો પર્યટક તરીકે ધારીને વિકસાવવામાં આવે.
ધારીમાં એક સફારી પાર્ક છે, બીજા સફારી પાર્કની પણ માગણી કે ભાઈ જેવી કાકડિયાએ કરી છે. હું આપના ધ્યાન પર મૂકવા માંગુ છું કે આજથી 15-20 વર્ષ પહેલાંનું ધારી, એમના રસ્તાઓ, એ ગામની સુવિધાઓ, એ પાણીની સમસ્યાઓ, એ વીજળીની સમસ્યાઓ, એ રોડની સમસ્યાઓ, આરોગ્યની સમસ્યાઓ, શિક્ષણની સમસ્યાઓ, એમનાથી પીડાતું ધારી એ આપણે જોયું છે. ભૌગોલિક રીતે આપણે સૌ જાણીએ છીએ એ પ્રમાણે સિંચાઈની સમસ્યાઓથી પણ પીડાતું હતું. આજે એમાંથી દૂર થયું હોય તો એ ભારતીય જનતા પાર્ટીના શાસનમાં થયું છે. ભૌગોલિક રીતે જે સ્થિતિ હોય છે ગામની ને વિસ્તારની, એ પ્રમાણે ત્યાં નાના મોટા વિકાસના કાર્યો, ઉદ્યોગોની વાત છે તો એ પ્રકારે થતા હોય છે. પણ મને આનંદ છે કે પહેલાનું ધારી અને આજના ધારીમાં ખૂબ મોટો ફેર છે. એ ભારતીય જનતા પાર્ટીની દેન છે. હજુ પણ કાંઈ કરવાનું બાકી હશે તો ભારતીય જનતા પાર્ટી ભાઈ શ્રી જેવી કાકડિયા અને ભૂપેન્દ્રભાઈના નેતૃત્વમાં ધારીમાં ખૂટતું કરવા માટે કટિબદ્ધ છે.